નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરશું હનુમાનજી મહારાજ પાસે રહેલી આઠ ચમત્કારિક સિદ્ધિઓ વિશે. પ્રથમ સિદ્ધિનું નામ છે અણિમા. હનુમાનજીને મળેલી આ અણિમા સિદ્ધિનો અર્થ એ હતો કે જે વ્યક્તિ સિદ્ધિને જાણે છે તે કોઈ પણ વસ્તુમાં ખૂબ જ સરળતાથી પ્રવેશ કરી શકે છે. પોતાની ઈચ્છા મુજબ પોતાનું સ્વરૂપ ઘટાડીને વ્યક્તિ કોઈ પણ વસ્તુમાં પ્રવેશ કરી શકે છે, તે પણ કોઈને દેખ્યા વિના. હનુમાનજીએ અણિમા સિદ્ધિ દ્વારા જ લંકાનું સંપૂર્ણ નિરીક્ષણ કર્યું હતું. આ સિદ્ધિનો ઉપયોગ કરીને હનુમાનજીએ એવું નાનકડું રૂપ બનાવ્યું હતું કે કોઈ તેમની હાજરી જોઈ શકે નહીં. હવે બીજી સિદ્ધિનું નામ છે મહિમા. હનુમાનજીને મળેલી બીજી સિદ્ધિનું નામ મહિમા છે. આનો અર્થ એ છે કે એક સંપૂર્ણ વ્યક્તિ જે આ પ્રાપ્ત કરે છે તે તેના જ્ઞાન અને તપની મદદથી તેના કદમાં ઘણો વધારો કરી શકે છે. આ સિદ્ધિનો ઉપયોગ કરીને હનુમાનજીએ સુરસાને હરાવવા માટે પોતાને સો જોજન સુધી વિસ્તાર કર્યો હતો. ત્રીજી સિદ્ધિનું નામ છે ગૌરવ. ગરિમા સિદ્ધિ એટલે કે જે વ્યક્તિને આ સિદ્ધિ મેળવી છે તે પોતાની જાતને કોઈ પણ વજન એટલે કે ભારે બનાવી શકે છે. હનુમાનજીએ આ સિદ્ધિનો ઉપયોગ મહાભારત કાળમાં ભીમની સામે કર્યો હતો. તેમના ઘમંડને તોડવા માટે વૃદ્ધ વાનરનું સ્વરૂપ ધારણ કરીને રસ્તા પર બેસી ગયા. જ્યારે ભીમે બહાર નીકળવાનો રસ્તો પૂછ્યો તો હનુમાનજીએ તેમને પૂંછડી હટાવવા કહ્યું, પરંતુ ભીમ તેમની પૂંછડી પણ હલાવી શક્યા નહીં. આ રીતે હનુમાનજીએ ગરિમા સિદ્ધિનો ઉપયોગ કરીને ભીમનો અહંકાર તોડ્યો. ચોથી સિદ્ધિનું નામ છે લધિમા. હનુમાનજીને આપેલી લધિમા સિદ્ધિનો ઉપયોગ કરીને વ્યક્તિ પોતાના શરીરનું વજન ઘટાડી શકે છે. આ સિદ્ધિનો ઉપયોગ કરીને હનુમાનજી અશોક વાટિકા પહોંચ્યા અને એક પાન પર બેસીને માતા સીતાનો પરિચય કરાવ્યો. ત્યારે હનુમાનજીએ તેમના વાસ્તવિક સ્વરૂપમાં આવવાનું કહ્યું. પાંચમી સિદ્ધિનું નામ જ સિદ્ધિ છે. આ સિદ્ધિ પ્રાપ્ત કરીને આપણે જે જોઈએ તે બધું સરળતાથી પ્રાપ્ત કરી શકીએ છીએ. એટલું જ નહીં, આ સિદ્ધિ પ્રાપ્ત કર્યા પછી જ હનુમાનજી પશુ પક્ષીઓ સાથે વાતચીત કરી શક્યા. આ સિદ્ધિનો ઉપયોગ કરીને હનુમાનજીએ માતા સીતાને શોધવા માટે ઘણા પ્રાણીઓ અને પક્ષીઓ સાથે વાત કરી. છઠ્ઠી સિદ્ધિનું નામ છે પ્રકામ્ય. હનુમાનજીને આપવામાં આવેલી આ શક્તિ તેમની ઉર્જા સાથે જોડાયેલી છે. આ સિદ્ધિનો ઉપયોગ કરીને કોઈ પણ વ્યક્તિ પોતાની ઈચ્છા મુજબ ધરતીમાં ડૂબી શકે છે અથવા તો આકાશમાં ઉડી શકે છે. આ સિદ્ધિનો ઉપયોગ કરીને જ હનુમાનજી પૃથ્વીના કોઈ પણ ખૂણે જઈ શકતા હતા. આ સિદ્ધિથી હનુમાનજી પાણીમાં પણ જીવિત રહી શકે છે. આ જ કારણે હનુમાનજીને અમર માનવામાં આવે છે. સાતમી સિદ્ધિનું નામ છે ઈશિત્વ. હનુમાનજી દ્વારા પ્રાપ્ત થયેલી આ સિદ્ધિનો અર્થ છે દેવી શક્તિઓ, ઉત્તમ નેતૃત્વ ક્ષમતા પણ થાય છે. આ સિદ્ધિના કારણે હનુમાનજીમાં વાનર સેનાનું નેતૃત્વ કરવાની અદ્ભુત ક્ષમતા હતી. એટલું જ નહીં, આ સિદ્ધિથી મૃત જીવને પણ જીવિત કરી શકાય. હવે છેલ્લી અને આખરી આઠમી સિદ્ધિનું નામ વસિત્વ છે.
હનુમાનજી દ્વારા પ્રાપ્ત થયેલી આ સિદ્ધિનો અર્થ કોઈને પોતાના વશમાં લાવવાનો છે. આ સિદ્ધિનો ઉપયોગ કરીને જ હનુમાનજીએ પોતાના મનને નિયંત્રણમાં રાખ્યું હતું. આ સિદ્ધિનો ઉપયોગ કરીને હનુમાનજી કોઈ પણ વ્યક્તિને તેમના ઉદ્દેશ્યોને પ્રાપ્ત કરવા માટે યોગ્ય દિશામાં કાર્ય કરી શકે છે. તો મિત્રો, આ હતી હનુમાનજીમાં રહેલી આઠ ચમત્કારિક સિદ્ધિઓ વિશેની વાત. તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, આ વિડીયોને લાઇક કરો, તેમજ આ વિડીયોને તમારા ફેમિલી મેમ્બરો તેમજ તમારા મિત્રોને શેર કરો. ધન્યવાદ.